Soch News, एक नई सोच के साथ।
કલોલ ના જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિએ ફાર્મ હાઉસમાં જમાઈને માર મારી હત્યા કરતા ચકચાર. ઓસ્ટ્રેલિયામાં રહેતી દીકરીનું બે મહિના પહેલા મૃત્યુ નીપજ્યું હતું. પોતાની દીકરીની જમાઈ ભાવેશે હત્યા કરી હોવાનો શક હતો. રૂપાજીએ બંને ભાઈઓને દગાથી ફાર્મ હાઉસમાં બોલાવ્યા. ફાર્મ હાઉસમાં અગાઉથી પાંચ છ માણસો હાજર રહ્યા હતા. બંને ભાઈઓ ફાર્મ હાઉસમાં આવતા આ લોકો તેમના ઉપર લાકડીઓ અને ધોકા વડે તૂટી પડ્યા. બે કલાક સુધી સતત માર મારવામાં આવતા ભાવેશ બેભાન થઈ ગયો. ગંભીર રીતે ઘાયલ બંને ભાઈઓને પિકઅપ ડાલામાં નાખીને ઓર્થોપેડિક હોસ્પિટલ આગળ છોડી દેવામાં આવ્યા. પરિવારજનો હોસ્પિટલે પહોંચી બંને ભાઈઓને સારવાર માટે ખસેડ્યા. સારવાર દરમિયાન જમાઈ ભાવેશ પ્રજાપતિનું મોત. ગંભીર રીતે ઘાયલ જમાઈના ભાઈ સતીશ પ્રજાપતિને સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કલોલના જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિની દીકરીના લગ્ન અમદાવાદ ખાતે રહેતા ભાવેશ પ્રજાપતિ સાથે થયા હતા અને આ બંને પતિ પત્ની ઓસ્ટ્રેલિયા ખાતે રહેતા હતા. ઓસ્ટ્રેલિયામાં ઉર્મિલાબેનનું બે મહિના પહેલા મોત નીપજ્યું હતું. તે વખતે રૂપાજી ત્યાં ગયા અને દીકરીની અંતિમ ક્રિયા કરીને તે વખતે તેઓને જમાઈ પણ તેમની સાથે હતો અને તેઓ બંને સાથે ઇન્ડિયા આવ્યા હતા. દીકરી જમાઈને ઓસ્ટ્રેલિયા મોકલવા માટે તેઓએ જમાઈ ભાવેશ અને તેના ભાઈ સતીશના નામે કેટલીક મિલકતો કરી અને દીકરીના મરણ ગયા બાદ આ મિલકતો ફરીથી રૂપાળીના અને દીકરીના મરણ ગયા બાદ આ મિલકતો ફરીથી રૂપાળીના નામે કરવા માટે તેઓએ બંનેને બોલાવ્યા હતા. તેઓએ તેમના પિતા સાથે પહોંચ્યા ત્યારે દગાથી બંને ભાઈઓને ફાર્મ હાઉસમાં લઈ જવામાં આવ્યા, જ્યાં અગાઉથી હાજર માણસોએ રૂપાદે ભેગા મળી બંને ભાઈઓને ધોકાઓ અને લાકડીઓ વડે માર માર્યો. માર મારતો વીડિયો કોલ તેમની પત્નીને કરીને બતાવીને કહેલ કે આજે આપણે દીકરીના મોતનો બદલો લઈ લીધો છે. ત્યારબાદ બંને હોસ્પિટલમાં છોડી દેવામાં આવ્યા. ત્યાંથી પરિવારજનો સારવાર માટે લઈ જાય છે અને તેમાં ભાવેશનું મોત નીપજ્યું હતું. બંનેના અંગે પોલીસે રૂપાજી અને તેમના મળતિયાઓ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાવી છે.
કલોલ શહેરમાં ગઈ રાત્રિના એક ખૂનનો ગુનો જાહેર થયો છે. મોહનજી ગણેશજી પ્રજાપતિ આ ગુનાના ફરિયાદી છે અને એમનો જે દીકરો છે ભાવેશ એ મરણ ગયો છે અને બીજો દીકરો છે સતીશ છે જે એપોલોમાં હાલ સારવાર હેઠળ છે અને તેની તબિયત પણ ખરાબ છે. એટલે આ બંનેને માર મારેલો હતો, જેમાં કલોલના રૂપાજી હીરા હીરાજી પ્રજાપતિ છે અને આજે મરણ ગયેલ છે ભાવેશ તે એમનો જમાઈ છે અને સતીશ એમના જમાઈનો ભાઈ છે. આ રૂપાજીની દીકરી છે તેને આ ભાવેશ સાથે પરણાવેલી હતી અને તે બંને ઓસ્ટ્રેલિયા રહેતા હતા. એ દરમિયાન બે માસ પહેલાં એમની દીકરીનું અવસાન થયેલું અને આ રૂપાજીને એવી શંકા હતી કે તેમના જમાઈએ પોતાની દીકરીનું મર્ડર ત્યાં કરી નાખ્યું છે. આ શંકાના આધારે ગઈકાલે રૂપાજીએ આ બંને ભાઈઓને તથા આ કામના ફરિયાદી એટલે બંનેના બંનેના પિતાને પોતાની ઓફિસે બોલાવેલા, જે ડીમાર્ટ પાસેની ઓફિસ આવી છે ત્યાં. અને ત્યાં થોડી વાર પછી આ બંને ભાઈઓને સાથે લઈ રૂપાજી અને એક જીમી નામનો વ્યક્તિ છે તે બેંકમાં જવું છે તેવું કહી અને ત્યાંથી ત્યાં લઈ ગયેલા. પણ બેંકના બદલે જેનું જે હિંગરાજ ફાર્મ છે ત્યાં ગયેલા અને હિંગરાજ ફાર્મની અંદર પહેલેથી જ ત્રણ વ્યક્તિઓ ત્યાં બેઠેલા હતા. આ ત્રણ વ્યક્તિએ જીમી અને રૂપાજી ત્રણે પાંચેય સાથે મળી અને આ બંને ભાઈઓને માર મારેલો અને પછી અંતે એક ડાલુ ગાડું બોલાવી અને એ ગાડામાં નાખી અને આ બંને ભાઈઓને કલોલની એક ખાનગી હોસ્પિટલમાં મૂકી આવેલા. અને ખાનગી હોસ્પિટલવાળાનાઓએ આજે ઈજા પામનાર વ્યક્તિના સગા સંબંધીઓને ફોન કરતા તેમને જાણ થયેલી અને તે લોકો હોસ્પિટલ પહોંચતા આ હકીકત બહાર આવેલી, જેથી કરીને આ બંને ભાઈઓના પિતાજીએ પોલીસ રૂબરૂ ફરિયાદ જાહેર કરતા આ ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ છે.